ધોરાજીના જુના ઉપલેટા રોડ તરફ અને ધોરાજીથી ઉપલેટા જવાના રસ્તાની હાલત અતિ ખરાબ છે. છ કિલોમીટરનો રસ્તો અતિશય ખરાબ હોવાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી રસ્તાનું કોઈ પણ સમારકામ કરવામાં આવેલું નથી. રસ્તાની હાલત અતિશય બિસ્માર હોવાને કારણે અકસ્માત થવાનો પણ લોકોને ભય સતાવતો રહે છે. નોકરી જતા, શાળા કોલેજે જતા અને નવા વાહનો ચાલકોને ખરાબ રસ્તાના કારણે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ સમસ્યાનું નિરાકરણ આવતું નથી.
માં અમારે રોડ બનતા નથી. આજ પાંચ વર્ષ સુધી ત્યાં હમણાં ખાડામાં પડી છે અને આમાં એક્સિડન્ટો થાય, કોઈ મોટરસાઇકલવાળા પડે અને આમાં બહુ તકલીફ પડે છે.
રસ્તો બહુ જ ખરાબ છે ભાઈ. રસ્તાની અંદર એટલા રોદા પડી ગયા છે કે ગાડી હાલે એવી કન્ડિશન જ નથી. નાનું વાહન લઈને નીકળવું તો બહુ જ મહાભારત છે.
કેવી તકલીફ પડે છે?
તકલીફ બહુ જ પડે છે. ગાડીની અંદર વેરંટેજ બહુ આવે છે. હવે મંદીનો માહોલ છે અત્યારે, ને હવે અમારે આ કામ ધંધો કરવો રોડ માટે કે ના કરવો હવે?